વાડો હતો અને આ તલાય કે તલાય તલાય, આ તલાય તેડે વાળો રસ્તો છે.
હા,
ખરો ને એવો રસ્તો.
તલાવા રસ્તો ખરો.
આ બાજુ સ્મશાન જેવું છે, સ્મશાન જ છે.
હા છે, બરાબર.
આ બાજુ વડ છે,
હા છે.
હા છે,
એ રોડ ઉપર નહીં
હા છે.
છે ખરો.
ગોડા હું મેલડી આવું કહું.
હા માં
આટલે જે ખાલા તારા તલાયના તેડે તેડે જવાનો રસ્તો
હા માં, હા.
છે માડી છે.
છે. જ કદાચ થોડો આગળ આમ વધારે 5 ડગલા ભરો તો તલાય પડો, કોઈક ધક્કો વાગી જાય ભૂલથી તો તલાય પડી જાઓ, એવો રસ્તો.
હા હા, સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત.
આગળ એક કેનાલ આવે ગન્નારા જેવી નહીં,
હા છે મારી, છે, કેનલ છે.
છે.
માં
તારે જવાનો જગ્યા નહીં, રસ્તો નહીં.
હા
હા.
એથી આ પ્લોટ નતો પેલા, વાડો કે એને વાડો નતો, એ વાડો કોનો છે એમ કહું છું.
હા, વાડો હતો. એ તો મુસલમાનની જગ્યા છે.
આયો
માં માં
અમે આ જે મોમેડની જગ્યા અમે વેચાણ લીધેલી છે, એને અમે મોમા કહેતા હતા.
ત્યાં તમે મામાને માનતા હતા ને, એ વેચાતી લીધી.
હા હા, જગ્યા અમે લીધી છે, વેચાણ લીધેલી છે, પણ એ મોમેડની છે, અમે એને મોમા કહીએ છીએ એમને.
મામા
બોલ હવે કે હેડ તું મને. તમારા દાદા એ ભુવા હતા, ખબર છે ને?
હમ. હો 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 હો.
એ ભુવા ચાર કારી ચૌદસ આવે ને તારે વ્યવહાર કરે અને તારા ગોમના પારે આ રોડ છે, આ બસ સ્ટેન્ડ છે, આ બાજુ સ્મશાન હોમે છે, આ રોડ, આ બસ સ્ટેન્ડ, આ રસ્તો, સ્મશાન આ બાજુ, આ બાજુ વડ, બરોબર?
હમ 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 હમ. કોણ છે? રોડ. હમ હમ. આ બાજુ. હમ. છે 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 ભાઈ.
એ સ્મશાને તમારા વડીલો બે વડા હું મેલડી આવું કહું.
બરાબર બરાબર બરાબર.
પાકું ના?
પાકું પાકું.
આ ગન્નારા વાળી જગ્યા.
કન્યા બરાબર હો હો.
જો કદાચ એ જ મસાણી મેલડી કદાચ તમારા વડીલો અંદર કોને સાધનાઓ હા ઉડતા ચકલા પાડે એવા, પણ આ પાછું તો નથી આવ્યું.
બરાબર.
માં
આ નિહાર, તમારી નિહાર કરીને નિહાર, એની પાછળ એક નાની બાર છે, બેઠી બેઠી રોવે છે.
હા, નિહાર હો.
માં
નિહારે આ તો શું બતાવે બધું ભાઈ?
માં.
એ મારી બોન નોની ઓફ થઈ ગઈ પેલી 5-6 વર્ષની બાર શીખો
હા, બરાબર. તમારા નાના બેન ઓફ થઈ ગયા 5-6 વર્ષની.
હો.
એટલે ભલે હવે તમે આયા એટલે એ તો મને ઓળખતા જ નહીં ને.
ના મારી.
તો જે મને નહીં માનતું, જે મારા સાનિધ્યમ નહીં આવતું, જે મને રોમ રોમ નહીં કહેતું, એના વિશે શું લે સારું કરવું કહો?
હા.
મને તો નમ એ ગમે, મને મોને એની માતા છું.
મારી બધાય બધાય આવતા પણ
કેટલી વાર તમે એમને કીધું આવવાનું?
હા માં.
કયું મારી, કયું કયું મારી, કેટલી વાર
જેટલી
કયું માડી?
કયું?
વાર કીધું
હમ.
હો મારી, કયું કયું
કીધેલું ને પેલા.
તો શું કહેતા એ?
જઈશું જઈશું એમ.
જઈશું એમ માડી મોને નહીં. અમારા ઘરમાં તો બહુ કકરાટ કંકાસ હેડ્યો માડી, પણ તારા
તો અત્યારે હવે મને નહીં માનતા તો હું શું લે હારું બોલું? કોઈ હેડો
બરાબર
માડી અમારા પતિ તે તમારે સારું કરવું પડશે ને.
સાચું કે
હે માડી, અમે તો માનીએ જ છે ને.
પણ કોને કે મા બાપ હોય એટલે દીકરાને તો હવે મોને ના મોને, પણ દીકરા માટે હંમેશા મા બાપે એને માતાઓ જો દીકરા માટે જ માગ્યું હશે, આવું કહું છું.
હા. હા.
મારે અમારા ઘણા ઘણા ટાઈમે ભૂવા કરી કરીને થાચી ગયા, પણ ઘરમાં ડખો ચાલુ ને ચાલુ જ રહે.
સાચું
કંઈક ને કંઈક પેલી માતાના રહે, ઝોપડી માતાના રહે, પેલી માતાના રહે, એવું જ ચાલે છે.
ના.
અને મારી એક જમીનનો લોચો હે.
એ બધું કહું છું, શાંતિ તો રાખ.
બરાબર.
હજુ મારી ગાડી શેલ તો મારવા દે,
ના ના, બરાબર મારી.
હા.
તું તો ડાયરેક્ટ લઈ જાય છે. જો તમારે ઝઘડા કકરાટ કંકાસ થાય એટલે સમજી લો તમારા દેવનું બહુ ચોખ્ખું નહીં.
હા.
બરાબર.
અડધું કુટુંબ આમ છે, અડધું કુટુંબ આમ છે.
હા, એવું હે મારી,
અમુક ભાઈઓ આ બાજુ, અમુક ભાઈઓ આ બાજુ.
હમ.
એવું હે મારી. હો.
તારા તો પાછા બે ભાઈઓ જ જોડે છે.
હમ.
હા માં,
હા
સાચું ને?
સાચું
હા, બે પેલા બે,
બીજા કોઈ સત્કાર હાલે એવા
સાચું માડી.
બીજા નહીં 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 નહીં.
નહીં માં, નહીં.
તો તું એ બેની આશા રાખીને કદાચ કહેતો હોય તો તમારા પૂરતું હું કહી શકું,
હમ. ના ના, બરાબર મારી.
હા માં.
વધારું બોલીશ
નહીં નહીં, બરાબર.
નહીં.
ચમ તમારું ઈયારું છે, ભેગું છે.
હમ હમ.
અને જો કદાચ મારી વાત તમે જે વ્યવહાર કરવા જાઓ બીજા ના ગણગારે તો આમ થાય
હમ હમ. થાય થાય મારી.
હમ.
બરાબર.
કે આ નવા નવા ભુવા ભુવા જાતે કરી લાવે છે અને અમે હેરાન થઈએ છીએ.
હમ હમ. એવું જ થાય મારી, વાત સાચી છે.
કહે છે ને એવું?
હો, કે એ પાછળ બીજા મારા કાકાના બધા એમ જ કહે કે બધા નવા નવા ભૂવા કરીને આમ થાય, આવું બધું નહીં કરવાનું, એટલે આમ મોન જ નહીં એવું હે.
શું કહે છે? એટલે તમારા લીધે અમે હેરાન થઈએ કહે છે ને આવું એમ.
હમ હમ. એવું કહે, હા, એવું કહે, બરાબર.
હવે
હમ.
હું ચમ ધીરે ધીરે ગાડી ઉપાડું છું, કહું છું આ બધું ચમ થાય છે.
હમ
કુટુંબ ના મોને, કાકા ના મોને, જો તમે મોનતા હોય અને તમારા એકલા પૂરતું કરવું હોય તો હું માતા એવું કહું છું, તમારી પેઢીની, તમારા વડીલોની 84 ખાતાની માતાઓને કદાચ અપનાવી લો તો કદાચ તમારા ઝઘડાનું સમાધાન થઈ જાય, ઘરમાં રૂપિયો ટકતો
હમ હમ હમ. બરાબર. હમ. હા. હમ. હા, બરાબર.
નહીં
થઈ જાય,
નહીં નહીં મારી,
માં.
જમીન બમીન જયેલી છે એ આવી જાય,
હમ.
નહીં જાય, બરાબર.
જે ડખો છે એ પતી જાય.
પતી જાય, બરાબર મારી. હમ હમ.
એક નહીં બધે 5-5 વીઘા કે
5 વીઘા, બરાબર મારી. 5 વીઘા
5 વીઘા છે.
સાચી માં, સાચી વાત મારી, સાચી વાત મારી.
મારી, બરાબર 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 મારી.
આ એ તારા દેવે કીધું. જો કદાચ 5 વીઘાની વાત સુધી કરી હોય, કમ્પ્લીટ માપીને કહું છું પાછું,
હા
ના ના, કમ્પ્લેટ કમ્પ્લેટ મારી, 5 વીઘો સાચી.
હા માં, સાચી વાત માં.
જો એ 5 5 વીઘા અને બધી જમીનનો ડખો પતાવી અને ઘરમાં સુખ શાંતિ અને અજવાળા કરવા હોય,
હમ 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 હમ
મેલડીની
હમ.
શક્તિની જો કૃપા જોઈતી હોય,
બરાબર. હા હા, બરાબર.
મસાણી માતા જેના 84 ખાતું કહેવાય, જે તમે દીવો કરતા બિહાડી છતાંય આ ધ્યાનનો અત્તો પત્તો નહીં.
હમ. 84 ખાતું કહેવાય. હા,
હા માં.
એવું બરાબર મારી. હમ.
જવાબ આલો ભાઈ
બિહાડે તો
ના ના, બરાબર
ફટાફટ.
હા માં, સાચી વાત.
મારી. અમે મેલડી મોહાણી પૂજ્ય જ ખરા, ઝોપડી માતા ત્રણેય પૂજ્ય હમ એવું હે, ત્રણેય માતા એવું.
તો મસાણીનું શું કરો છો તમે? વાપરજો,
મસાણી એટલે પેલા ગઈડિયા હતા એટલે પેલું.
કરતા હતા અને આજ અમે નહીં કરતા.
હા. હમ, બરાબર.
હમ.
એવું જ ને?
હા કે ના?
હા, આવડેનું તો કશું થતું નહીં, વરવું જ નહીં ભરાતી મારી વાત સાચી, નહીં થતું.
નહીં કરતો.
નહીં ભરાતી ભરાતી મારી.
ટાઈમે વરવું જ નહીં માડી પર આવી હમણાં તો.
રામ આજ મસાણી મેલડી એવું બોલી કે એમના બાપ દાદાની જોણી જોણ છે,
હમ હમ
જાગે છે, ખબર છે, છતાંય મારું કરવું નહીં.
હમ હમ હમ.
તો કહી દે કે હું જો લગીન છું, જો લગીન મારો વ્યવહાર ના મળે તો લગીન કોઈ માતાનું પોદડું નહીં હલવા દો.
બરાબર.
હા.
હમ, કરી દઈએ.
એટલે તમે 500 ભુવા કર્યા, જેટલા
હમ હમ. 500 ભુવા વાત સાચી.
સૌથી વધારે કદાચ આવી હશે તો મસાણી મેલડી, કે તમારા ઘરમાં મસાણી મેલડીનું દુઃખ છે.
નશેનું મેલડીનું માં. હા, દુઃખ છે.
હા, શું ખોટું?
સાચું સાચી વાત મારી.
જેમ કે તમારા ભુવા, તમારા દાદા એ ભુવા ભુવા હતા, ખબર છે ને?
હમ હમ. હો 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 હો.
એ ભુવા ચાર કારી ચૌદસ આવે ને તારે વ્યવહાર કરે અને તારા ગોમના પારે આ રોડ છે, આ બસ સ્ટેન્ડ છે, આ બાજુ સ્મશાન હોમે છે, આ રોડ, આ બસ સ્ટેન્ડ, આ રસ્તો, સ્મશાન આ બાજુ, આ બાજુ વડ, બરોબર?
હમ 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 હમ. કોણ છે? રોડ. હમ હમ. આ બાજુ. હમ. છે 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 મારી.
એ સ્મશાને તમારા વડીલો બે વડા હું મેલડી આવું કહું,
બરાબર બરાબર બરાબર.
પાકું ના?
પાકું પાકું.
આ ગન્નારાવાળી જગ્યા.
કન્યા હો હો.
જો કદાચ એ જ મસાણી મેલડી કદાચ તમારા વડીલો અંદર કોને સાધનાઓ
હમ.
ઉડતા ચકલા પાડે એવા
હા માં.
બરાબર.
હોશિયાર માણસો, કોઈને મંત્ર બોલે ને તો ભસ્મ કરી નાખે એવી તલવારની ધાર જેવી તમારી આ માતાઓ રખડતી છે, તો તમારી શક્તિ ખોડિયાર મેલડી આ બધી કૃપા કરશે.
હમ. બરાબર. હમ હમ. ના કરે મને સાચું છે. બરાબર.
કરવું હોય તો બધાનું કરો, નકર કોઈનું ના કરો.
હમ. બરાબર.
જો એ ભૂવો ધૂણસ તોય ભલી વાત નહીં.
નહીં નહીં મારે નહીં, કશું બોલે વાત નહીં.
નહીં મારી કોઈ ભુવા બરકત જ નહીં.
ઉપરથી તમને એમ કહે કે ભાઈ હારું હારું હારું, પણ મેં તો મનમાં ચેટલી ઈર્ષા.
હા, એવું છે મારી, એવું છે માં.
હા, એવા મારી.
તો પોતાની માં કોઈ દાડ ઈર્ષા કરે?
ના કરે.
તમારા ભુવાને ઈર્ષા છે તમારી.
છે છે મારી.
દાખલો આલું હો
હમ.
એ તો જાણો છો, પણ મારે એવું ના કહેવાય કે ભુવા આવશે મારી ચો તમે આવું કહો છો.
ના કે. હમ.
સાચું.
ભુવાને ઈર્ષા છે તો ઈર્ષા કોઈ દાડ દેવી શક્તિ કરે?
ના કરે માં.
એ ભુવાજીની અંદર તો માતા હોય, પણ આ ઈર્ષા થતી હોય ને તો એ મસાણી મેલડી ઈર્ષા કરે.
હમ
તમે બધી માતાઓનું કરો છો ને તો 12 મહિને મારું કરો, મને ટેક્સ આલો, નકર નહીં હકેતી રહેવા દો.
હમ. બરાબર બરાબર બરાબર.
ચમ કે તમારા વડીલો એને પૂજી છે, એને કામ કરાયા છે.
હમ. પૂંજી છે. બરાબર.
જો આ જમીનનો ડખો 5 વીઘાનો ગોડા અને એક બીજો પટ્ટો પડ્યો છે હજુ,
હમ.
હો માડી.
પડ્યો.
પડે છે ને એક પટ્ટો
પડ્યો પડ્યો પડ્યો.
સાચું ને? એ નાનો ટુકડો છે, મોટો નહીં.
હો માળી.
નાનો ટુકડો હોય મારે. હો, સાચું, સાચી વાત મારી.
સાચું ને? આ ઢાર વાળી જગ્યા, ઊંચાણ વાળી જગ્યા પર ટેકરી જેવી હું મેલડી આવું કહું.
હો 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 હો. ના ના બા.
એ તો 5 વીઘાની આની વાત કરે છે કે જો કદાચ આ બધું પતાવવું હોય શાંતિથી એના હકનું જોતું હોય ને તો કહી દેજે, મારું કરી દે, હું કરી દે.
હમ. બરાબર.
હું કેવું કહું છું, કારી ચૌદસ પહેલા પહેલા જો કદાચ અજવાળા ના થાય મને મેલડીને કહે છે કે માં તું બોલી ના બોલી.
ના ના,
આટલા બધા ભાવિકો છે, હું મેલડી છું, વિડીયો છે, પણ કોઈ દાડ ગેરંટી વાળી વાત કરું એટલે આગી પાછી હોય?
બરાબર બરાબર છે મારી. નહીં નહીં નહીં.
નહીં
કોઈ જોયું કોઈ દાડ આગી પાછી વાત
ના બા.
ના ના.
નહીં? હા, ચમ આઈ પાછી વરી હતી જો સ્મશાનથી પાછી વરી એટલે હેડો હવે આપણું કામ પૂરું થઈ ગયું, હેડે અંબે માતા મળી મને.
હમ હમ. અંબે માતા અમારે શક્તિ માતાનું મંદિર જોડે જ મંદિર છે અંબે માતાનું.
બરોબર. તો એ કઈ જગ્યાએ?
સુરત અમારા ગામમાં શક્તિ માતાનું.
બરોબર. એટલે આ નીકળે શમશાનવાળા રસ્તેથી
હા, મનસુનમાં પાછા આવીએ એટલે પેલું શક્તિ માતાનું જોડે અંબે માતાનું મંદિર છે.
અંબે માતાનું મંદિર છે ત્યાં.
હા, છેલ્લે અંબે દેખાય વાઘ લે, વાઘ જ્યો તમ આ વાઘ ચમા તો હું ગામ ટોળાને એટલે બધા પૂજે છે મસ્ત.
હા, છે છે. હમ હમ. હા, બધા
સાચું ને? બોલ, તને જેટલા વિશ્વાસ થાય કે આ વાત સાચી છે એટલા પુરવાર હાલ દીધા.
ના તમારે સ્વપ્ન બરાબર.
હવે તારે શું અપનાવી લેવાની છે મસાણી મેલડી માં? કોઈ પૂજે ના પૂજે, લે આજથી તારો દીવો હું કરું, હું તારો દીકરો, તું મારી માં,
હમ હમ હમ. હા.
અચ્છા.
એમ કરીને ખાલી લાપસી નારિયેળ હાલ, નો પ્યાલો હાલ, ખાલી આટલું કરજો.
હમ. બરાબર.
પછી તને દુશ્મનો જે છે ને એ આમ કરશે.
હમ. બરાબર માળી.
આવું લખી રાખું મેલડી આવું.
બરાબર.
હા, પણ આ પાછું તો નથી આવ્યું.
હા.
માં
આ નિહાર, તમારી નિહાર કરીને નિહાર, એની પાછળ એક નોની બાર છે, બેઠી બેઠી રોવે છે.
હા, નિહાર હોય.
માં
નિહારે આ શું બતાવે બધું ભાઈ?
માં.
એ મારી બોન નોની ઓફ થઈ ગઈ પેલી 5-6 વર્ષની બાળ શીખો છે.
હા, બરોબર. તમારા નાના બેન ઓફ થઈ ગયા 5-6 વર્ષના.
હો.
એટલે સ્કૂલમાં ભણે એવી ને
હા, એટલે 5-6 વર્ષ એટલે હા, એવી જ ને.
પહેલા ધોરણમાં
હમ.
માં માં માં
એ સ્કૂલની પાછળ મળી બેઠી બેઠી રોવે છે. કે સ્કૂલની પાછળ આ શું કરે છે?
માં.
તા વારી વારી મિલ્યા છે નિહારની બધી પારી એ બધું.
એટલે બીજા બુવા મારી કહ્યું આમ વારે વારે નો આવું હે પેલું મૂકી મૂકી ચાલે બધું એવો
બરોબર.
બુવા તો મારી બહુ કર્યા, અમે બહુ બુવા કર્યા હે.
બહુ કર્યા બુવા તો મારે.
અરે રે, તો પેલી બાર શીખોતર પછી નેહાના પાછળ જ મળે ને મને તૂટી વરીને રોવે છે.
સાચું.
મેં તો અહીં શું કરે સારું આ?
માં.
તો કે મારી બોન છે. તો ગોડા વારી મિલ્યા અહીંયા.
પણ આ તો મારી બુવા કે આવું
પણ મારી ખબર નથી આને
અલ્યા ભૂવો તો કરીને જ્યો, પણ વેઠવાનું તમારે ને.
નડે પેલું નડે એમ. હા, અમારે વાત સાચી,
સાચું.
આ બીમારીઓ ચેવી ઘરમાં ચાલુ ને ચાલુ.
વાત સાચી.
અમારા સાનિધ્યમાં આવ્યા પછી ઓછું થયું બધું,
હા માળી.
ઓછું થયું, ઓછું થયું મારી
નકર નહીં.
નથી મારી.
બહુ બીમારીઓ મારી.
તો પછી બાર સિકોતર માતાના મશાણી મેલડી બે પેઢીની માતા અઢીખમ માતા આવતી હતી. જાઓ મોજ કરો. હો રામ રામ.
તમારામાં કોઈના બે લગ્ન થયેલા છે એમ દર્શનની લાઈનમાં એક મારા મમ્મીના થયેલા છે.
બરોબર, દર્શનની લાઈનમાં એવું કીધું હતું. બરોબર, તો થયેલા છે? તમારા મમ્મીના થયા હતા બે લગ્ન. બરોબર.
ભલે એવું દર્શનમાં વાત થયેલી છે.
લીલા નારિયેળ મંગાવેલા પાંચ માતાજીએ.
બરોબર.
એમ
હા, લીલા નારિયેલ 5 મંગાયા હતા માતાજીએ તમારી જોડે.
હા, બીજા રવિવાર આવે ને તારે નારિયેળ લઈ આવજે એમ.
બરોબર.
લીલા નારિયેળ મંગાયા હતા તારી જોડે, એક 5 નારિયેળ મનાલજે
હા પાંચ. હા મારી.
દર્શનમાં. અને હેરતા ચાલતા કીધું તું કે બે ઘર કોણે કર્યા જોઈ લેજો.
હા બરાબર મારી.
તો તાર મમ્મીએ કર્યા એવું જોણીને આયા, બરોબર ને?
હા હા
તો મારું તીર પાકું ને?
હા
આવું મારા આગળ શું કહેવાનું છે ને તમારે શું વાપરવાનું છે એ જોવું છે ને?
હા મારી. હા રામ રામ મારી.
હા ભલે રામ છે. આ ચો ના તમે તે બાદ ના છો?
કઈ બાજુના?
વાઘોડિયા તાલુકા.
આ સુગંધ ચોક બીજા વિસ્તારની આવે, ઉત્તરથી દક્ષિણમાં જયેલા છે.
હા હા મારી.
એ રીતે ગયેલા?
આ સુગંધ કે છે મને
હા મારી.
બરોબર. એટલે ક્યાંથી ક્યાં ગયેલા?
સાવલી તાલુકો હતો.
કયો?
સાવલી તાલુકો.
સાવલી બાજુથી આ બાજુ ગયેલા.
હા હા, અમારું વતન તે સાવલી તાલુકામાં છે.
બરોબર. મામા,
આ મોસાળમાં રહીએ છીએ અત્યારે.
અહીંયા. આ સુગંધ
આ મોસાળમાં રહો છો તમે?
સુગંધ અલગ આવી એટલે વિચાર્યું કે સારું આ વિસ્તાર બધું બદલાયું વાતાવરણ. જો જો તો હવે શું કરશો? હવે જો તાર ગામમાં તાર મોહારમાં રહે છે, હવે મારે આ વાત કેવડાવી હતી તું બોલી ગયો, બરોબર?
બરાબર મારી. હા
તો તને દુઃખ હોય ને તો મામાના ઘરનું જ,
હા મારી.
મામા ઘરની માતાઓનું. આવા મોમાની માતા અને તારી ઘરની ચામુંડ માતા,
હા મારી.
આ બેની લડત થાય. મામાની માતા કે આ મારી વસ્તી છે, ચામુંડ કે આ મારી વસ્તી છે.
બરાબર. હા મારી.
તમે ચામુંડ ન પૂજો છો.
હા મારી. હા
એક મગરવારી માતા આવી,
હા માં. હા માં.
રામ ખોડિયારના રામ.
રામ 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 રામ.
પાસર પાસર માર બોલવાની જરૂર ના પડી.
હા મારી.
એ માતા ધૂણીને બોલી કે હું ખોડિયાર આવી, હું વહાણવટી આવી, ઉગતાની મેલડી આવી.
હા માં.
આ બધી માતાઓ તમારી પર એતરાજ.
હા માં.
આવું મેલડી કહું છું.
મા માં.
સમ એતરાજ છે કે મારી વસ્તી મોમાન ઘેર રહે છે, મન ગમતું
નહીં.
હવે કે સમ નહીં ગમતું તો મોમાન ઘેર રહેશો ને તો મોમાન ઘરમાં તમારી માતાઓ નહીં, તમારી મોમાન ઘરની માતાઓ જ રાજ કરે. આવું કહું છું મને.
મા માં.
આ એટલે તો બોલતી નહીં, બોલે થતું નહીં,
હા માળી,
એટલે તો બીજા ભુવા પારે જવું પડે.
બહુ ભુવા કર્યા માળી.
તો ઘરની માતા આવી હડીખમ બેઠી હોય તો એ જ તમારું ભલું કરીએ કે મારા જેવી પારકી માતાને ચો જરૂર છે?
હા માં, બરાબર માળી,
પણ માતા કૃપા એટલે નહીં કરતી. તમે મોમાન ખોરે જ્યા, મોમાનું ખાધું લીધું એનથી માતા લેવા દેવા નહીં કે મોમાની પ્રોપર્ટી રાખ, તું તાર જે કરવું હોય, પણ મોમાની પ્રોપર્ટી રાખવામાં એ મોમાની માતાઓ મને દબાવે છે કે મારું તો કોઈ નહીં,
બરાબર માળી, બરાબર,
હવે તો મારું કોઈ નહીં, હું નોંધારી થઈ, મારી વસ્તીનો મારા દીકરાનો તો વંશ વેલા જતા રહ્યા, તો હવે મને પૂજવા વાળું કોણ?
બરાબર માળી. હા માં,
તો ભણ્યા જ ને.
બરાબર માળી.
એ 12 મહિને નિવેદ લેવા ચો જશે? તમાર તો નિવેદના ટાઈમે તમાર કકરાટ કંકાસ નહીં થતો, એક દાડો બાકી નહીં.
થાય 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 માળી, સાચું છે માળી. કોઈ પ્રસંગ માતાજીનો નહીં જતો માળી. સાચી વાત માળી.
કકરાટ કંકાસ અહીંયા બહુ થાય, વિરોધ હેડસ, આ આમ બોલે તો તું આમ બોલસ, તો આમ તું બોલસ ને તો આ તારી મોમાની માતા બોલાડે છે અને આ બાજુ તારી માતાઓ બોલાડે, ઝઘડો થાય.
હા થાય છે, ચાલુ છે માળી. હા બરાબર છે માળી, ચાલુ જ છે અત્યારે કકર.
આવું મેલડી કહું,
સાચી વાત, સાચી વાત માળી, સાચી વાત, સાચી વાત.
હકની ન્યાયની વાતમાં દેવ દબાવ. આજના પહેલા તો કોઈ દીકરી પરણાવે ને એટલે એનો હક ભાગ લાખ ભાગ બધું જતું રહે છે, એનું ગોત્ર બદલાઈ જાય એટલે એના પિયરના કોઈ મિલકત ઉપર એનો હક લાગુ પડે.
નહીં,
કાયદાની દ્રષ્ટિએ ભલે કદાચ આલ્યું હોય, પણ પહેલાના દરેક જવાના છે, પહેલા લુગડે જે જાય ને એ દીકરીને પછી પાછળથી કદાચ રાજી ખુશીથી એના લગ્નમાં આલે, મોંમાં મોમેરું કરે, પણ હક ચારે દીકરી કરે.
બરાબર માળી, નહીં.
આ મોમાનું કદાચ તમે લીધું છે, મોમાનું સીધી વાપરો છો એટલે જગ્યાની માતાઓ તો નડે છે, એની મોમાની પેઢીની માતાઓ નડે છે, ઉપરથી તારો એ મોમોય નડે ને મોમી નડે.
મોસાળમાં મારા સસરા આવીને રહેલા છે, પણ એમના શાળાનું કશું લીધું નથી. એ લોકોએ જાતે મહેનતથી રહેલા છે. અમે તો ત્યાં બી નહીં રહેતા જૂના ઘેરે.
એની વાત નહીં, તારા મોમાનું ઘર જે હતું ને,
આમાં
હા
મોમાન ઘેર તો એમને એમ તો નહીં આવ્યો હોય,
અચ્છા માં.
મોમાન ઘેર રહેવા એમને એમ તો નહીં આવ્યો હોય ને. ઉછેદિયું લીધું, વાડો હતો અને આ તલાય કે તલાય તલાય, આ તલાય તેડે વાળો રસ્તો છે.
હા,
ખરો ને એવો રસ્તો?
તલાવા રસ્તો ખરો.
આ બાજુ સ્મશાન જેવું છે, સ્મશાન જ છે, આ બાજુ વડ છે,
હા છે બાજુ તલાવ.
હા છે
હા છે, છે ખરો.
એ રોડ ઉપર નહીં ગોડા હું મેલડી આવું કહું.
હા માં,
હા.
આટલે જે ખાલા તારા તલાયના તેડે તેડે જવાનો રસ્તો
હા માં, હા.
છે માડી, છે.
છે જ, કદાચ થોડો આગળ આમ વધારે 5 ડગલા ભરો તો તલાઈમ પડો, કોઈક ધક્કો વાગી જાય ભૂલથી તો તલાઈમ પડી જાઓ, એવો રસ્તો.
હા હા, સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત.
આગળ એક કેનાલ આવે ગન્નારા જેવી નહીં,
હા, છે મારી, છે, કેનલ છે.
છે.
ગોમના પારે ગોમ શું કહો, કેટલા લોકેશન હલાવીશ તું મન. એ ખેતર કોનું છે?
એ ખેતર કોનું?
એ ખેતર ખબર ગામનું હશે ખેતર, કોઈ ખ્યાલ નહીં.
અરે રે, તારે જવાનો જગ્યા નહીં, રસ્તો નહીં.
માં.
હા
હા.
એથી આ પ્લોટ નતો પેલા, વાડો કે એને
હા,
હા.
વાડો નતો, એ વાડો કોનો છે એમ કહું છું.
ભાડો હતો. એ તો મુસલમાનની જગ્યા છે.
આયો
મામા.
જો એની માં મને ચો ચો ફેરવે છો, આ હું નહીં જતી, એની માતા મને લઈ જાય છે.
હાચું.
બોલતા નહીં.
અમે આ જે મોમેડની જગ્યા અમે વેચાણ લીધેલી છે, એને અમે મોમા કહેતા હતા.
હાચું. એના તમે મામાને માનતા હતા ને, એ વેચાતી લીધી?
હા હા, જગ્યા અમે લીધી છે, વેચાણ લીધેલી છે, પણ એ મોમેડની છે, અમે એને મોમા કહીએ છીએ એમને.
મામા. હમ.
બોલ હવે કે હેડ તું મને.
હાચું.
હું વિચારું ખારું હું અવળા પાટા પર છું કે આવાય છે.
એટલે અમારા સગા મામા એક જ છે, પણ આ તમે જે જગ્યા લીધી ને અમે એમને મોમા જ કહેતા હતા એટલે.
આયું પણ સત્ય
હા માં, હા.
સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત મારી, સાચી વાત મારી.
હા મારી, હા.
લાવી દીધું ને મોઢે.
ના ના, સાચી વાત મારી.
હું મેલડી છું.
હા માં.
માં માં માં.
કમ્પ્લીટ ચીવી એનું મન લઈ જઈ કે
હાચું માં.
હા.
તલાય આવ્યું, સ્મશાન આવ્યું, વડ આવ્યો, કેનાલ આવી, આ જગ્યા જો એક રસ્તો ઓમ જાય છે કે આ જો એક સીધો ઓમ જાય છે, અને આગળ જઈને રસ્તો પતી જાય, મેદાન આવી જાય.
ના ના, સાચી વાત. ના ના, સાચી વાત મારી. હા, સાચી વાત, સાચી વાત મારી. હા હા, સાચી વાત મારી.
સાચું નહીં? એ મેદાનમાં તો રમ્યા તો હું મેલડી આવું કહું છું.
સાચું સાચું મારી.
હા મારી.
ના ના, સાચી વાત મારી, સાચી વાત.
સાચું નહીં?
સાચું સાચું મારી.
બોલ, તલાઈને 3 જણા મરી ગયેલા કાઢું માતા,
ના ના, સાચી વાત છે,
સાચી વાત.
સમજ્યા?
સાચી વાત,
ભાઈ એમ નહીં મળી ના એ આ રામ રામ મારી.
સાચી વાત, સાચી વાત મારી.
હવે એ જગ્યાનો ડખો છે.
હમણાં 10 વર્ષ પહેલા જ મકાન બનાવ્યું હતું એ જગ્યા લઈને.
આયો નખો દ્યું હોય, મુસલમાન હોય ચાહે ગમે તે હોય, મેલડી લાગુ પડે. આઈ ગયું
હા, અમારા જૂનું ઘર એક ગામમાં છે, એ પછી અમે એક બીજા મકાનમાં તે રહેવા ગયા,
તને ચો લઈ જયું મુસલમાનની જગ્યા, સમજી લે, તા ખોતરી કાઢ્યું.
મુસલમાનની જગ્યા. હા, મુસલમાનની જગ્યા.
હાચું માં.
હવે આ શું કરવાનું તારે? તે તારી માતાઓને ગમતું નહીં,
નથી.
નહીં
એ જગ્યા ગમતી એ લીધું પછી જોઈ લે તારા દાડા
નહીં, હા, બીમારી વધારે વધી ગઈ મારી. નહીં નહીં તો કમસે કમ 50-60 લાખ રૂપિયા ભુવા જાગર્યા બગાડ્યા છે મારી.
બરાબર. બીમારી વધી ગઈ એ જગ્યા પર ગયા પછી.
હા, 50-60 લાખ રૂપિયા હમણાં બબે તત્તન તો ઓપરેશન છે
જગ્યા લીધે મારે 10-15 વર્ષ,
કેટલા પૈસા બગાડ્યા.
અમને. 50-60 લાખ રૂપિયા બગાડે મારી.
30-35 વર્ષથી ભુવા મારે
આ તો અત્યારે મારા શાળા અહીંયા આગળ આવેલા છે, એમને મને આ ખુખાર મેલડીમાંનો બારે જગામનો વિડીયો મોકલ્યો મને.
મારા મામાના છોકરાએ બતાવ્યું.
તો તારી માતાઓ હડી ખમશે. આ મોમા મોમા કીધા ને માતાઓ મોમા વાળી માતાઓ દબાવો. તારી માતાને આવું મેલડી કીધું. જા,
હા માં.
એ જગ્યાનો હારી નહીં. અને કઈક કહેતા ગોડા એ મુસલમાન ના તો લોહી પડી ગયા,
માં.
હા
કલાકવા થઈ ગયા, નહીં ગયા.
હા હા હા, સાચી
હા હા, એ
એક
વાત મારી.
અમારી યાદી.
ડોહો તો ઠોતો ઠોતો
હા
એ તો પેલા અમે
કરી ઉલટી
હા હા હા
જૂના ઘેર રહેતા હતા.
કરી.
હા માં,
હા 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 મારી,
હા, શું ખોટું?
એ ડોહાને લોહીની ઉલટી થઈ હતી.
સાચી વાત, સાચી વાત મારી. નાયક
લોહીની ઉલટી થઈ હતી ત્યારે મારી દીકરી મારે ડિલિવરી થઈ.
કોના લોહીની ઉલટી થઈ હતી?
એ આ જે જગ્યાનો માલિક હતા ને ગયડા દાદાને.
એમ. હા હા, એમને લોહીની ઉલટી થયેલી.
હા માં, હા.
તો વિચાર કર, આ એને નહીં બક્ષી આ માતા તો તને શું બક્ષે?
સાચી વાત મારી.
મારું નિશાન બહુ જુદું છે.
ના ના મારી, સાચી વાત.
હું તો અહીં બેઠી, તારી માતાઓ જ મને લઈ જઈ કે લે યાર, તને હજુ અત્યારે જો જો હડો હોય તો જોવું.
બરાબર મારી.
મારું કામ શું? જો હડો પડ્યો હોય તો જોવું કે ટોપલામાં ચઈ કેરી બગડેલી,
સાચું
બે હોય બે કાઢી ના દઉં, આખો
સાચું
સાચી વાત મારી.
ટોપલો ફેંદું નહીં.
બરાબર મારી.
તમારી માતાઓ જે કરે બરોબર છે બધું, પણ મારે તો કેરીઓ વેણવાની હરેલી આ છે.
બરાબર મારી.
હવે આ બધું ફેંદું નહીં. મેં તને કીધું એટલું ખાલી કર દો.
સાચું.
અગરબત્તી મેં માનતા તઈ માનતા મારી
તમને શેની તકલીફ હતી?
અચ્છા થયેલા
મસાની તકલીફ હતી. કેટલા ટાઈમથી?
ખાસા 15 વર્ષ.
15 વર્ષથી. તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી એ પછી મટી ગયું.
મટી ગયા.
કોઈ ઓપરેશન દવા કરાયા વગર 15 વર્ષના મસા. બરોબર.